નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2024ને મંગળવાર. જોઈએ આજે ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતો ડુંગળીના પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે ડુંગળીના સારા ભાવ મળશે તેવી આશા સાથે ડુંગળીનું વાવેતર કરતા હોય છે. ડુંગળીના વાવેતર સમયે ડુંગળીના ભાવ પણ સારા હોય છે અને ડુંગળીના પાક તૈયાર થવાની સાથે જ ડુંગળીના ભાવ ઘટવા લાગે છે. કેન્દ્ર સરકાર ત્યારે જ ડુંગળીની નિકાસબંધી કરી છે અને ખેડૂતોને ડુંગળીમાં સારા નફાની જગ્યાએ ડુંગળીમાં ભારે ખોટ થાય છે. અત્યારે ડુંગળીના ભાવ તળિયે જઈ રહ્યા છે અને ખેડૂતોને ડુંગળીમાં ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. તો મિત્રો, જોઈએ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. મહુવા 122થી 280 રૂપિયા, ભાવનગર 100થી 279 રૂપિયા, વિસાવદર 80થી 320 રૂપિયા, ગોંડલ 51થી 261 રૂપિયા, રાજકોટ 130થી 271 રૂપિયા, જેતપુર 51થી 236 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમરેલી 110થી 220 રૂપિયા, ડીસા 200થી 350 રૂપિયા, સુરત 80થી 410 રૂપિયા, મહેસાણા 80થી 320 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું આવતીકાલે નવા બજાર ભાવ સાથે. જોતા રહેજો Khedut Utsav ચેનલ.